હેલો મિત્રો, આજ સવારનો ઉના ગીરમાં ફૂલ વરસાદ ચાલુ છે. એડિટર કે રીલ નથી બનાવવાની થતી, પણ પછી મને યાદ આવ્યું કે પુષ્પા ટુ આવવાનું છે બાપુ.
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
હા મિત્રો, ઝૂકવાની વાત તો થતી જ નથી. જનતા ઓટોમાં તમારો ભાઈ બેઠો છે. આંધી તુફાન કે ગમે એવો વરસાદ હોય નહીં, સસ્તામાં સસ્તી અને સારામાં સારી ગાડીની રીલ તો આવતી જ રહેશે. તમારા માટે લઈને આવી ગયું છું બે જુપિટર. તમે તો ક્યારેય જોઈ નહીં હોય.
अरे वाह, ये तो दुनिया का आठवां अजूबा देख रहा हूँ भाई। हाँ।
तू घर आ जा, दुनिया का नौवां अजूबा भी दिखाता हूँ।
ના ઓમપુરી સાહેબ, એ બધી રેવા દેજો, નવમો અજુબો નથી જોવાનો થતો. આ તો સસ્તામાં સસ્તી ગાડી તમે ક્યારેય નહીં જોઈ હોય એવા ભાવમાં તમારા માટે લઈને આવી ગયું છું બે જુપિટર મિત્રો. કાળી કીડી ને લાલ કીડી, પપ્પાને પરીઓને રાજી કરવાની જ વાત આવે મિત્રો. ગ્રે કલરમાં બે હજાર ચૌદનું મોડેલ જુપિટર, ટાયર નવા, બેટરી નવી, સેલ્ફ કમ્પ્લીટ, એન્જિન ઓઇલ બદલાવેલું, સુપર કમ્પ્લીટ ગાડી ખાલી ને ખાલી તેત્રીસ હજાર પાંચસોમાં. અને બીજી વ્હાઇટ કીડી મિત્રો, વ્હાઇટ જુપિટર, આ પણ સુપર કન્ડિશનમાં છે. બે હજાર પંદરનું મોડેલ છે, મિરર લાગેલા છે, ટાયર નવા અને એ ટુ ઝેડ ગ્રાફિક્સ મારેલા, સુપર કન્ડિશનમાં ગાડી ખાલી ને ખાલી પાંત્રીસ હજાર રૂપિયામાં મિત્રો. બંને ગાડીમાં લોન થઈ જશે ક્રેડિટ કાર્ડ ઉપર ઓલ ઓવર ગુજરાતમાં. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના. તમારો ભાઈ બેઠો જ છે. પપ્પાની પરીઓને આજ રાજી કરી દેવાની છે.